ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે અત્યારે બેસીભાઈ તડવી સાહેબે કીધું તેમ બે હજાર સાતની અંદર વનબંધુ કલ્યાણ યોજના શરૂ કરી. આ યોજનાની અંદર પંદર હજાર કરોડનું લક્ષ્ય હતું, સત્તર હજાર કરોડ રૂપિયા વાપરવાનું કામ કોઈ કર્યું હોય તો જે તે વખતના મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. બીજા ફેસની વાત કરીએ વનબંધુ કલ્યાણ યોજના, એની અંદર ગુજરાતના પાંચ વર્ષમાં ચાલીસ હજાર કરોડ રૂપિયા વાપરવાનું કામ અને આ દેશની અંદર ઉમરગામથી લઈને અંબાજી સુધીના પૂર્વ આદિવાસી વિસ્તારની અંદર જે શાળાઓ બનાવવામાં આવી, માધ્યમિક શાળાઓ બનાવવામાં આવી, ઉચ્ચતર ઉચ્ચતર માધ્યમિક શાળાઓ બનાવવામાં આવી, આ વનબંધુ યોજના કલ્યાણની અંદર બનાવવાનું કામ આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. ભગવાન બિરસા મુંડાનો જન્મ અઢારસો પંચોતેરમાં થયો હતો. ભૂતકાળની અંદર દેશને આઝાદ થયે આ ઇઠ્યોતેર વર્ષ વીત્યા. દેશમાં કોઈને ખબર નથી કે આદિવાસી યોદ્ધા જે જળ, જંગલ અને જમીન માટે અંગ્રેજો સામે લડાઈ કરી અને એનું માન સન્માન આપવાનું કોઈ કામ કર્યું હોય તો આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. પંદરમી નવેમ્બર ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ, એના એ દિવસને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું જો કોઈ શરૂઆત કર્યા હોય તો દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે. મિત્રો, આગળ આપણને ઘણી બધી વાતો કરવાના છે, પણ આદિવાસીઓના ઉત્કર્ષ માટે, આદિવાસીઓના ઉત્થાન માટે, આદિવાસીઓના વિકાસ માટે નરેન્દ્રભાઈએ અલાયદી યોજના બનાવી અને ધરતી આબા ગામ ઉત્કર્ષ યોજના હેઠળ દરેક ગામડાઓનો સર્વાંગી વિકાસ થાય એના માટે સરકારના પ્રયત્નો છે. અને કેટલાક લોકો પાછા અહીંયા આદિવાસીઓના મસીહા બનીને આવે છે. તો એ મિત્રોને કહેવા માંગુ છું કે તમે તમારા બે ત્રણ વર્ષની અંદર શું કરી બતાવ્યું? નરેન્દ્રભાઈ છેલ્લા બે બે હજાર એકથી છેલ્લા બે હજાર એકથી આ દેશના પહેલા પંદર વર્ષ મુખ્યમંત્રી તરીકે, અગિયાર વર્ષથી દેશના વડાપ્રધાન તરીકે આદિવાસીઓની સેવાનું કામ કરી રહ્યા છે. આ આદિવાસીઓના મસીહા છે. મિત્રો, આજના તબક્કે આપ સૌને મારે ખૂબ કહેવું છે, પણ આપણે માન્ય મંત્રીશ્રીઓને પણ સાંભળવાના છે. ત્યારે આપ સૌ આ યાત્રાનું ઉમળકાભેર સ્વાગત કર્યું તે બદલ આભાર માનું છું અને એકસો પચાસમી ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. વંદે માતરમ, ભારત માતા કી.
ખૂબ ખૂબ આભાર માન્ય.